હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને મરચાંનું અથાણું બનાવતા શીખવાડીશ. એની માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે અને સરખી રીતે ધોઈને તડકામાં સૂકવી દીધા હતા, સરખા કપડાથી લૂછીને. એના પછી આપણે એને તડકામાં સૂકવીને પછી 2-3 કલાક રાખીને લઈ લેવાના છે. એનાથી પાણી સારું બધું સુકાઈ જશે અને આવી રીતે ગોળ ગોળ કટ કરી લઈશું એને. તમે જોઈ શકો છો, મેં બધા જ મરચાં કટ કરી લીધા છે. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું અને હળદર અને એને ઓવરનાઇટ રાખી દઈશું. એનાથી બધું પાણી નીકળી જશે અને તીખાશ વધારે પડતી હશે એ પણ નીકળી જશે. તો એને આપણે ઓવરનાઇટ આવી રીતે મિક્સ કરીને ઓવરનાઇટ ઢાંકીને રહેવા દઈશું. આવી રીતે મરચાં અથેલા તમારા કોઈ દિવસ નહીં બગડે, તમે જરૂર ટ્રાય કરજો. સરસ મિક્સ કરી લેવાનું અને પછી એને આપણે ઢાંકીને રહેવા દઈશું. અને પછી સવારે જ્યારે તમે ઉઠો ત્યારે એને એક પ્લેટમાં યા કપડામાં તમે સૂકવી દો પંખાની નીચે. મેં અહીંયા બધા જ પંખાની નીચે સૂકવી દીધા હતા. લગભગ 5-6 કલાક જેવું થઈ ગયું, બધું પાણી સુકાઈ ગયું હતું. હવે આપણે એમાં જે રેડીમેડ અચાર મસાલો આવે છે એ અહીંયા હું યુઝ કરું છું. એનાથી કલર બી બહુ સરસ આવશે અને ખાવામાં તો બહુ જ યમી યમી લાગશે તમને. આમાં હું તમને એક સિક્રેટ ટિપ્સ આપીશ, વિડીયો પૂરો જોજો તમે. એનાથી તમારું અથાણું એકદમ ચટાકેદાર અને ચટપટું અને તીખું એટલું સરસ બનશે. અહીંયા મને થોડો મસાલો ઓછો લાગે છે તો હું એક ચમચી જેટલો ફરીથી બીજો મસાલો એડ કરીને મિક્સ કરી લઈશ. તો એનાથી શું એકદમ સરખી રીતે કોટ થઈ જશે. તમે જોઈ શકો છો, સરખી રીતે કોટ થઈ ગયો છે અને એકદમ કલર પણ સરસ આવ્યો છે આનો. હવે આપણે એમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરીશું, જે હોય છે કેરીનું અથાણું બનાવ્યું હોય છે ને ખાટુંવાળું, એનો રસો એડ કરી દઈશું આની અંદર. એનાથી આપણું મરચાંનું અથાણું એકદમ ચટાકેદાર બનશે. તમે કોઈ દિવસ આનો સ્વાદ નહીં ભૂલો, યકીન માનો, તમે જરૂરથી ટ્રાય કરજો. ખાટા અથાણાનો મસાલો નાખવાનો છે, ગળ્યા અથાણાનો નહીં. સરખી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ જોવાથી પણ લાગે છે.
સરખી રીતે મિક્સ કરી લેવાનું આપણે આને. હવે એને આપણે કાચની બરણીમાં ભરી લઈશું. મારી જોડે આ જામની બોટલ પડી હતી, હું એની અંદર સ્ટોર કરી લઈશ આને. તમે આને મતલબ 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અને આને 2-3 દિવસે શેક કરતું રહેવાનું, તો મસાલો સરખી રીતે એકબીજામાં ભળી જાય. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરજો. હું તમારી માટે અવનવી વાનગીઓ લાવતી રહીશ. Thank you for watching. જય માતાજી.